પ્રાણી છે?
ઉંદર ઉંદર ઉંદર.
આ આ ઉંદર છે.
અને આ કયું પક્ષી છે?
આ છે ચકલી બેન.
અને આ કોણ છે?
આ તો આ તો પેલું ડ્રાઉ ડ્રાઉ કરે ને, દેડકો દેડકો.
દેખો.
તો બાલ દોસ્તો, તમને મિત્રો સાથે રમવું ગમે?
હા, બહુ જ ગમે મને તો.
હા, બહુ ગમે.
અને તમને કોઈ ન રમાડે તો કેવું લાગે?
ના ગમે.
એવું ના ગમે કઈ, હું તો રીસે જાઉં.
હમ શાબાશ. તો બાલ દોસ્તો, આજે આવી જ એક વાર્તા માણવાની છે તમારે.
અરે વાહ,
હા,
હા
ઉંદરની
ઉંદરની વાર્તા.
હા, અને વાર્તાનું નામ છે મને રમાડો ને.
વાર્તા.
શું નામ છે?
મને રમાડો ને.
મને રમાડો ને.
એક હતી ઉંદરડી, નામ એનું ચૂંચી.
ચૂચી ચૂચી.
ચૂચી કેવું નામ?
પેલું બૂચી હોય ને એવી રીતે ચૂંચી.
હા, ચૂચી ચૂચી.
એ ઘરની બહાર નીકળી સૌ જોડે રમવા જાય, પણ એને કોઈ ન રમાડે. પૂછો કેમ?
હમ કેમ?
તો લ્યો, ચકલીબેનને જ પૂછીએ. ચકીબેન, તમે આ ઉંદરડીને રમાડતા કેમ નથી?
કારણ કે છે ને એ ગંદી અને ગોબરી છે.
હમ સાંભળ્યું ને બાલ દોસ્તો, ચકીબેને શું કહ્યું? ગંદી અને ગોબરી છે, ગંદા રે તેને કોણ રમાડે?
હમ
ચાલો એક કામ કરીએ, બીજા કોઈને પૂછીએ. આપણે આ દેડકાભાઈને પૂછીએ.
રાવ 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 રાવ
દેડકાભાઈ, ઓ દેડકાભાઈ, ઉંદરડી રમવા આવે છે તો તેને રમાડો ને.
રાવ રાવ. પણ એ તો બહુ ગાળો બોલે છે. રાવ રાવ
બહુ ગાળો બોલે છે.
રાવ
સાંભળ્યું ને બાલ દોસ્તો, જે ગાળો બોલે એને કોઈ ન રમાડે, કોઈ જ નહીં.
રાવ. હા હા
હા.
ખરું ને?
હા
હમ
ચાલો આપણે ખિસકોલી બેનને પૂછીએ.
હા
અલી ખિસકોલી બેન, ઓ ખિસકોલી બેન, ઉંદરડીને તમે રમાડવાની કેમ ના પાડો છો?
એ છે ને એ છે ને રમતમાં ઊંચાઈ બહુ કરે છે ને એટલે.
સાંભળ્યું બાલ દોસ્તો, કોઈ જ પ્રાણીઓ કે કોઈ જ પક્ષીઓને ગમતું નથી.
હા.
રમતમાં અંચાઈ કરાય ખરી?
ના કરાય, ગાળો પણ ના બોલાય.
ના કરાય.
આ રમત તો જેમ રમાતી હોય એમ જ રમાય.
હમ હા.
હા
આઉટ થઈ જવાય પછી ન રમાય.
હા
હમ
અને દાવ આવે
હા
હમ
તો આપવો તો પડે જ ને.
હા.
હા તો.
તો
તમે લોકો આવી અંચાઈ કરો છો?
તો કોઈ જાત ના કરું.
ના, હું તો નથી કરતી.
તો પછી ચાલો આપણે હવે ગલુડિયા ભાઈને પૂછીએ.
ગલુડિયા ભાઈ, ઓ ગલુડિયા ભાઈ, તમે ઉંદરડીને બચારીને રમાડો ને.
એ છે ને બિચારી, એ તો દાદાગીરી બહુ કરે છે.
દાદાગીરી કરે છે. સાંભળ્યું ને બાલ દોસ્તો?
હા,
હા,
દાદાગીરી કરે ને કોણ રમાડે?
કોઈ ના રમાડે.
કોઈ ના મારે.
રમતમાં તો સૌએ સાથે હળી મળીને રમવું જોઈએ, સાચું ને?
હા હા, હું તો એવું જ કરું.
એક પેલું કોણ છે, કોણ છે? હા, અરે વાહ, ઝાડ ઉપર તો પોપટભાઈ બેઠા છે. આપણે પોપટભાઈને પૂછીએ. પોપટભાઈ, ઓ પોપટભાઈ,
બોલો ને અંકલ.
<laughs> આ ઉંદરડીને તમે થોડીક શિખામણ આપો ને, એને કોઈ રમાડતું નથી.
મને ખબર છે અંકલ, તમે ઉંદરડીને મારી પાસે લાવો, હું એના ખરાબ ગુણો, ખરાબ ટેવો બધું બદલાવી નાખીશ.
એ ભલે. હા બાલ દોસ્તો, ઉંદરડીને પોપટ પાસે હવે લઈ જવી તો પડશે જ. તો મારી સાથે તમે પણ ગાઓ એટલે ઉંદરડી બહાર આવી જાય, બરાબર?
હમ. ઉંદરડી રે ઉંદરડી, ઉંદરડી રે ઉંદરડી, ચાલ મારી સાથે પોપટભાઈની પાસે, ચાલ મારી સાથે પોપટભાઈની પાસે.
લ્યો, આ આવી ઉંદરડી ચૂંચી. ચૂંચી ઉંદરડી, મેં તમને પહેલા કહ્યું હતું ને.
ચૂચી ચૂચી, હા, ચૂચી
હા
ઉંદરડી બેન, જાઓ, પોપટભાઈ બોલાવે છે.
ચૂચી.
હા, લો, એ તો ગઈ. બાલ દોસ્તો, પોપટભાઈએ એને બધી વાત શીખવાડી અને ઉંદરડી બરાબર સમજી પણ ગઈ.
હમ, હે,
હા,
બીજે દિવસે ઉંદરડી નાહી ધોઈને નવા સરસ મજાના કપડાં પહેરીને આવી.
કપડા પહેરીને.
હા, અને સીધી પોપટભાઈ પાસે પહોંચી ગઈ અને પોપટભાઈ તેને સૌ ભેરુઓ પાસે લઈ ગયા.
નવા નવા.
ભેરુઓએ ઉંદરડીને એક પછી એક સવાલ કર્યા.
હે,
રોજ નાઈ ધોઈને આવીશ ને?
હાજી.
એ રમતમાં અંતે કરીશ?
નાજી.
પણ તું ક્યારેય ગંદી થઈશ? ગંદી ગાળો બોલીશ?
નાજી.
હવે તું દાદાગીરી કરીશ?
નાજી.
તો હવે અમારી સાથે રમ.
આ સાંભળી ઉંદરડી તો રાજી રાજી થઈ ગઈ.
Two two two.
ને પછી તો તે સૌ ભેરવોની સાથે રમવા લાગી.
Two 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 two.
બાલ દોસ્તો, તમે રમતમાં આ ઉંદરડી જેવી અંચાઈ તો નથી કરતા ને?
ના ના ના.
ના ભાઈ.
શાબાશ, તો તમને સૌ કોઈ રમાડશે અને સૌ કોઈ તમારી સાથે રમશે પણ ખરા, હે ને?
હા.
હમ.
તો ગાઓ મારી સાથે.
હળી મળીને રમતા શીખો, સૌની હારે જીવતા શીખો. હળી મળીને રમતા શીખો, સૌની હારે જીવતા શીખો. સૌની હારે જીવતા શીખો, હળી મળીને રમતા શીખો.
હળી હળી મળીને, હળી મળીને.
રમતા શીખો, રમતા રમતા શીખો.